નમસ્કાર મિત્રો, શેર બજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે 8 એવા શેર વિશે વાત કરવાના છે જેમાં બ્રોકરેજ હાઉસ બુલિશ છે. સાથે સાથે સરકાર પણ આ સેક્ટરના શેર ઉપર ભારે દબાણ આપી રહી છે અને રોકાણ પણ કરી રહી છે. સાથે જ બીજા એવા શેર વિશે પણ વાત કરીશું જેમાં 60,000 કરોડ રૂપિયાનું રોકાણ કર્યું છે એ કંપનીએ અને એ શેરમાં પણ આપણને ભારે તેજી જોવા મળી રહી છે. તો આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમારા જોડે પણ આમાંથી કોઈ પણ શેર હોય તો આ શેર વિશેની તમામને માહિતી મળી રહે, અથવા જો પછી તમે રોકાણ કરવા માંગતા હો આ શેરોમાં તો એ શેરો વિશેની તમને માહિતી મળી રહે. પણ શેર બજારમાં રોકાણ કરતા પહેલા તમારા ફાઇનાન્શિયલ એડવાઇઝર જોડે આ બધા જ શેરને લઈને તમારે ચર્ચા કરી લેવી જોઈએ, અથવા તો પછી તમે જાતે પણ રિસર્ચ કરી શકો છો અને પછી જે તમારે શેર બજારમાં રોકાણનો નિર્ણય કરવો જોઈએ. સૌથી પહેલા મિત્રો વાત કરીએ, માર્ચ ક્વાર્ટરના પરિણામોનો સમય આવી ગયો છે અને રોકાણકારો ડિફેન્સ સેક્ટરની કંપનીઓ પર ખાસ ફોકસ કરી રહી છે. સરકાર દેશમાં જ ડિફેન્સ ઇક્વિપમેન્ટ બનાવવા પર ભાર મૂકી રહી છે, જેનાથી આ સેક્ટરમાં રોકાણકારોને રસ વધ્યો છે. નિર્મલ બંગ ઇન્સ્ટિટ્યુશનલ ઇક્વિટીઝના એક નવા રિપોર્ટ પ્રમાણે ડિફેન્સ કંપનીઓના સારા પ્રદર્શનની આશા છે. તેની પાછળ ઘણા કારણ છે, જેમાં કે સરકારનો ડિફેન્સ પર વધારે ખર્ચ, દેશોની વચ્ચે ટેન્શન, ભારતમાં બનાવવામાં આવતા ડિફેન્સ પ્રોડક્ટ્સની સંખ્યામાં વધારો, વધતી નિકાસ અને ટેકનોલોજી જેવા એઆઈ અને રોબોટિક્સનો ઉપયોગ, જેથી ડિફેન્સ સેક્ટરમાં બ્રોકરેજ હાઉસ બુલિશ જોવા મળી રહ્યા છે. રિપોર્ટમાં જણાવ્યું છે કે 8 લિસ્ટેડ ડિફેન્સ કંપનીઓ વિશે વાત કરી છે, જેમાં સોલર ઇન્ડસ્ટ્રીને સૌથી વધારે ફાયદો થવાની વાત કહેવામાં આવી છે. સાથે જ આમાં કેટલીક કંપનીઓ માટે નવા ટાર્ગેટ પણ આપવામાં આવ્યા છે. મઝગાંવ ડોક શિપ બિલ્ડર્સના શેરમાં આગામી 3 વર્ષમાં પ્રી ટેક્સ નફો 12થી 15% રહેવાનો અંદાજ છે. રિપોર્ટમાં તેમાં 2081 રૂપિયાનો નવો ટાર્ગેટ આપવામાં આવ્યો છે, એટલે કે આમાં 15.2%ની તેજીની શક્યતા છે મઝગાંવ ડોક શિપ બિલ્ડરના શેરમાં. પછી શેર છે ભારત ડાયનેમિક્સ લિમિટેડ એટલે કે બીડીએલ. આ શેર તેના 5 વર્ષના સરેરાશથી વધારે ભાવ પર ટ્રેડ કરી રહ્યો છે. રિપોર્ટમાં તેને હોલ્ડ રેટિંગ મળી છે અને 1264 રૂપિયાનો ટાર્ગેટ પણ આપવામાં આવ્યો છે. પછી શેર છે ભારત ઇલેક્ટ્રોનિક્સ એટલે કે બીઈએલ. આ શેર 52 વીક ઊંચાઈથી 16%નો ઘટાડો આવ્યો છે. રિપોર્ટમાં તેને પણ હોલ્ડ રેટિંગ મળી છે અને 282 રૂપિયાનો ટાર્ગેટ આપવામાં આવ્યો છે બીઈએલ ના શેરમાં. પછી શેર છે એચએલ. આ શેર 28% ગબડી ચૂક્યો છે, પરંતુ રિપોર્ટમાં તેને ખરીદીની સલાહ મળી છે અને 4581 રૂપિયાનો ટાર્ગેટ પણ આપવામાં આવ્યો છે નવો. પછી મિત્રો શેર છે BEML. આ શેરની હાઈથી 50% નીચે ચાલે છે અને રિપોર્ટમાં તેને 4100 રૂપિયાનો નવો ટાર્ગેટ આપવામાં આવ્યો છે. પછી શેર છે ડેટા પેટર્ન્સનો. આ શેર તેના રેશિયોથી નીચે છે. રિપોર્ટમાં તેને પણ ખરીદીની સલાહ આપી છે 2255 રૂપિયાના નવા ટાર્ગેટ સાથે. પછી મિત્રો શેર છે પારસ ડિફેન્સનો. આમાં પણ ઘટાડો થયો છે, પરંતુ લાંબા ગાળા માટે આશાઓ અકબંધ છે અને 1329 રૂપિયાના ટાર્ગેટ સાથે ખરીદીની સલાહ આપી છે. પછી મિત્રો શેર છે સોલાર ઇન્ડસ્ટ્રીનો. નિર્મલ બંગે પહેલીવાર આ સ્ટોક પર રિપોર્ટ જારી કર્યો છે અને તેને બાય રેટિંગ આપ્યું છે. રિપોર્ટ અનુસાર કંપનીનું મૂલ્યાંકન માર્ચ 2027ની કમાણીના 46 ગણું રાખવામાં આવ્યું છે અને લક્ષ્ય કિંમત 13,237 રૂપિયા નક્કી કરવામાં આવી છે.
પછી મિત્રો વાત કરીએ ભારતની સ્ટીલ દિગ્ગજ નિર્માતા કંપની JSW steel આગામી 3થી 4 વર્ષોમાં 50,000થી 60,000 કરોડ રૂપિયાનું મોટું રોકાણ કરવાની યોજના બનાવી રહી છે. આ રોકાણ ગ્રીન સ્ટીલ ઉત્પાદનને પ્રોત્સાહન આપવા માટે કરવામાં આવશે, જેનું મુખ્ય ફોકસ યુરોપમાં એક્સપોર્ટ માર્કેટ પર રહેશે. આ જાણકારી JSW ગ્રુપના ચેરમેન સજ્જન જિંદલે આપી છે. એટલે કે મિત્રો, કંપની છે JSW steel અને આગામી 3થી 4 વર્ષમાં 50,000થી 60,000 કરોડ રૂપિયાનું મોટું રોકાણ કરવાની યોજના છે. આ રોકાણ ગ્રીન સ્ટીલ ઉત્પાદનને પ્રોત્સાહન આપવા માટે અને આનું મુખ્ય ફોકસ યુરોપમાં એક્સપોર્ટ માર્કેટ પર રહેવાનું છે. આ પગલું એવા સમયે ઉઠાવવામાં આવ્યું છે જ્યારે દુનિયાભરમાં ઘણી કંપનીઓ સસ્ટેનેબલ ઇનિશિયેટિવ્સને ધીમું કરી રહી છે, ખાસ કરીને અમેરિકા નવી નીતિઓને જોતા કે તેના વિપરીત JSW group મોટું પગલું ઉઠાવી રહ્યું છે. જિંદલે જણાવ્યું હતું કે આ વિસ્તાર JSW green સ્ટીલના સલવા યુનિટમાં કરવામાં આવશે, જેને હાલમાં જ JSWના નિયંત્રણમાં લેવામાં આવ્યું છે. જિંદલ ઇન્ડિયન લેબર ઓફ કોમર્સના એક કાર્યક્રમ દરમિયાન કહ્યું કે અમે ઉત્પાદનને પહેલા 40 લાખ યુનિટ સુધી અને પછી 1 કરોડ ટન સુધી લઈ જઈશું. આ વિસ્તાર આગામી 3થી 4 વર્ષમાં થશે. આ વિસ્તાર મોટે ભાગે બ્રાઉનફિલ્ડ હશે. આ વિસ્તાર એટલા માટે પણ મહત્વપૂર્ણ છે કારણ કે ભારતને હવે EUના કાર્બન બોર્ડર એડજસ્ટમેન્ટ મિકેનિઝમની સાથે મેળ બેસાડવો પડશે, જે ઊંચા એમિશન પર ટેરિફ લગાવશે અને આ CBAM tax પૂરી રીતે 1 જાન્યુઆરી 2026થી લાગુ થવાનો છે. પછી ચેરમેને માહિતી આપી હતી કે શરૂઆતમાં પ્લાન્ટની ભઠ્ઠીમાં કુદરતી ગેસનો ઉપયોગ કરવામાં આવશે, પરંતુ બાદમાં તેના સ્થાને ગ્રીન હાઇડ્રોજનનો ઉપયોગ કરવામાં આવશે. તેમણે કહ્યું કે આ પ્લાન્ટમાંથી કાર્બન ઉત્સર્જન વર્તમાન સ્તરના 5 ભાગ સુધી ઘટાડી દેવામાં આવશે. આ વચ્ચે સ્ટીલ ઇમ્પોર્ટ પર પણ ટિપ્પણી કરતા જિંદલે કહ્યું, ચીન અને વિયેતનામથી થઈ રહેલા સ્ટીલ આયાતને નિયંત્રિત કરવા માટે ભારત સરકાર વહેલી તકે સેફગાર્ડ ડ્યુટી પર નિર્ણય લઈ શકે છે. પછી મિત્રો વાત કરીએ આપણે જેએમ બ્રેવરીઝના શેર વિશે, જે ગયા કારોબારી વર્ષના ચોથા ક્વાર્ટરના પરિણામોની જાહેરાત કરી દીધી છે. કંપની એક્સચેન્જ ફાઇલિંગમાં પોતાના કમાણી, નફા અને ડિવિડન્ડની જાહેરાત કરી છે. કંપની એક્સચેન્જ ફાઇલિંગમાં જણાવ્યું હતું કે રોકાણકારોને એક શેર ઉપર ડિવિડન્ડની રકમ આપવામાં આવશે. શેર પર તેમને 7.5 રૂપિયા પ્રતિ શેરનું ડિવિડન્ડ આપવાનું નક્કી કર્યું છે. બીએસઈની વેબસાઇટ પ્રમાણે કંપનીએ હજુ સુધી 18 વખત ડિવિડન્ડની જાહેરાત કરી છે. આ પહેલા કંપનીએ 9 મે 2024 7 રૂપિયા, 16 મે 2023ના રોજ 6 રૂપિયા, 13 મે 2022ના રોજ 5 રૂપિયા, 28 જૂન 2021ના રોજ 4 રૂપિયાનું ડિવિડન્ડ આપ્યું હતું. આ પહેલા કંપનીએ 24 મે 2024ના રોજ બોનસ ઇસ્યુની પણ જાહેરાત કરી હતી. કંપનીએ 4:1ના હિસાબથી બોનસ શેર ઇસ્યુ કર્યા હતા. તેના માટે 25 મે 2024ને રેકોર્ડ ડેટ તરીકે નક્કી કરી હતી. પછી વાત કરીએ કે કંપનીએ એમ પણ કહ્યું છે કે નફો 87 કરોડથી ઘટી 60 કરોડ રૂપિયા થયો છે. કંપનીની કમાણી 160 કરોડ રૂપિયાથી વધી 169 કરોડ રૂપિયા થઈ ગઈ છે. એબિટા વાર્ષિક આધાર પર 25 કરોડથી વધી 29 કરોડ રૂપિયા થયો છે. એબિટા માર્જિન 15.5%થી વધી 17.2% થયું છે યર ઓન યરના દરે.
તો મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરી ડિફેન્સ સેક્ટરના 8 શેર વિશે, સાથે જ વાત કરી JSW સ્ટીલના શેર વિશે અને જેએમ બેવરેજના શેર વિશે, જેમાં ડિફેન્સ સેક્ટરના 8એ 8 શેરોમાં બ્રોકરેજ હાઉસે ખરીદીની સલાહ આપી છે, સાથે ટાર્ગેટ પણ વધાર્યો છે. અને JSW સ્ટીલના શેર વિશે વાત કરીએ તો કંપનીએ જણાવ્યું છે કે આગામી 3થી 4 વર્ષમાં કંપની 50,000થી 60,000 કરોડ રૂપિયાનું રોકાણ કરશે અને નવા યુનિટમાં ઉત્પાદન વધારશે. આ યુનિટનો ઉત્પાદનનો મેઇન ફોકસ યુરોપમાં એક્સપોર્ટ કરવાનું રહેશે. પછી વાત કરીએ કે જેએમ બ્રુવરીઝે ક્વાર્ટરલી પરિણામો જાહેર કર્યા, જેમાં કંપનીએ રોકાણકારોને 7 રૂપિયાની 5 પૈસાના ડિવિડન્ડની આપવાની જાહેરાત પણ કરી છે એક શેર ઉપર. હજુ સુધી કંપની આની રેકોર્ડ ડેટ નક્કી નથી કરી. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો.